નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મૂળી તાલુકાના કુકડા ગામની સીમમાં કિયા સેલ્ટોસ ગાડીના ચોરખાનામાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતી સુરેન્દ્રનગર એલસીબી પોલીસ. ખારોડિયા સીમ તરીકે ઓળખાતા સીમ વિસ્તારમાં પડેલી ગાડીમાં ઇંગ્લિશ દારૂ હોવાની બાતમી મળતા રેડ કરી ગાડી અને ઇંગ્લિશ દારૂ ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા માર્ગદર્શન સૂચના પામી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ઇંગ્લિશ દેશી દારૂ અને એનડીપીએસ સહિતની અસામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવી. ત્યારે સુરેન્દ્રનગર એલસીબી પોલીસ સ્ટાફને ખાનગી ચોક્કસ બાતમી મળી હતી કે કુકડા ગામની સીમમાં ખારોડિયાની પાટી તરીકે ઓળખાતી સીમમાં પડેલ કિયા સેલ્ટોસ કારમાં ઇંગ્લિશ દારૂ ભરેલ છે. આથી પીઆઈ જે જે જાડેજા, પીએસઆઈ જેવાય પઠાણ, વિજયસિંહ પરમાર, કિશનભાઈ ભરવાડ, અશોકભાઈ શેખાવા, મેહુલભાઈ મકવાણા, યુવરાજસિંહ વાઘેલા સહિતની ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ જઈ ચેક કરતા કિયા સેલ્ટોસ કાર બિનવારસી હાલતમાં પડી હતી. કાર ચેક કરતા કારમાં બનાવેલ ચોરખાનામાંથી જુદા જુદા બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ અઠ્ઠાવન, કિંમત રૂપિયા ચોરાણું હજાર ચારસો, કિયા સેલ્ટોસ કાર કિંમત રૂપિયા પાંચ લાખ, ટોટલ મુદ્દામાલ રૂપિયા પાંચ લાખ ચોરાણું હજાર ચારસોનો મુદ્દામાલ ઝડપી લઈ અજાણ્યા કાર ચાલક અને કારના માલિક સહિત તપાસમાં ખુલે તે તમામ સામે L C B police station police staff દ્વારા મૂળી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર એલસીબી દ્વારા અવારનવાર અ, જુદી જુદી જગ્યાએ બાતમીના આધારે અ, ઇંગ્લિશ અ, દેશી દારૂ સહિતનો મુદ્દામાલ ઝડપી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા અ, ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.